આંતરરાષ્ટ્રીય તટીય સફાઈ દિવસ બે હજાર પચીસના ઉપલક્ષમાં ભારતીય તટરક્ષક દળે સ્વચ્છ ભારત અભિયાન અને સ્વચ્છતા હી સેવા જેવી રાષ્ટ્રીય પહેલ અંતર્ગત એક વિશાળ સફાઈ અભિયાનનું આયોજન કર્યું હતું. વીસ સપ્ટેમ્બરના રોજ દેશના તમામ દરિયાકાંઠાના રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં આ કાર્યક્રમ યોજાયો હતો. આ અભિયાનનો મુખ્ય હેતુ સમુદ્રી પ્રદૂષણ સામે જનજાગૃતિ કેળવવાનો અને સામૂહિક ભાગીદારી દ્વારા દરિયા કિનારાને સ્વચ્છ બનાવવાનો હતો. આ રાષ્ટ્રવ્યાપી અભિયાનમાં અભૂતપૂર્વ લોકભાગીદારી જોવા મળી, જેમાં કુલ છવ્વીસ હજાર બાણું સ્વયંસેવકોએ ઉત્સાહભેર ભાગ લીધો. એનસીસી અને એનએસએસના કેડેટ્સ, શાળા મહાવિદ્યાલયના વિદ્યાર્થીઓ તેમજ વિવિધ સરકારી અને નાગરિક સંસ્થાઓના પ્રતિનિધિઓ આ મહાઅભિયાનમાં જોડાયા હતા. ભારતીય તટરક્ષક દળ વર્ષ બે હજાર છથી સંયુક્ત રાષ્ટ્ર પર્યાવરણ કાર્યક્રમના નેજા હેઠળ આયોજિત આ વૈશ્વિક પહેલ માટે રાષ્ટ્રીય સંયોજકની ભૂમિકા નિભાવી રહ્યું છે. આ સફાઈ ઝુંબેશ દરમિયાન સહભાગીઓએ દરિયા કિનારા પરથી મોટા પ્રમાણમાં કચરો અને દરિયાઈ કાટમાળ દૂર કર્યો હતો, જેનાથી તટીય પર્યાવરણને પુનર્જીવિત કરવામાં મદદ મળી. ભૌતિક સફાઈ ઉપરાંત નાગરિકોને સમુદ્રી પ્રદૂષણની વિપરીત અસરો અને નાજુક દરિયાઈ જીવસૃષ્ટિના રક્ષણ માટે ટકાઉ પદ્ધતિઓ અપનાવવાની જરૂરિયાત વિશે સંવેદનશીલ બનાવવામાં આવ્યા હતા. આ સફળ આયોજન ભારતના પંચોતેરસો કિલોમીટરથી વધુ લાંબા દરિયા કિનારાની સુરક્ષા માટેના સામૂહિક સંકલ્પને વધુ દ્રઢ બનાવે છે.